તલિયાવેરી મુકામે નિવાસ કરતા એવા ભક્ત શ્રી અમરસિંહભાઈના પટાંગણે તેમજ એમના સુપુત્ર સુપુત્ર અને કુપુત્ર બે આવે. સુપુત્ર સુખ આપે અને બાપનું નામ રોશન કરે, અને કુપુત્ર નામનું બાપનું નામ બગાડે અને ઘર દુખી કરે. એટલે સુપુત્ર એવા સંજયભાઈને તેમજ એમના સઘળા પરિવારને પરમાત્મા ખૂબ ખૂબ સુખ શાંતિ આપે, એમના જીવનને ખૂબ ઉજળું બનાવે, એમણે ધનથી પણ સુખી રાખે, મનથી ધનથી સાથે સુખ સંપત્તિ પણ પરમાત્મા ખૂબ આપે અને હજુય પણ આવું ભજન ખૂબ કરાવે. પૈસાવાળા તો બહુ છે, પણ હૃદયવાળા ઓછા મળે છે. અને પૈસાવાળા હોય છે પણ આવું તો કોક જ વાપરે, બધાયથી વપરાતા નથી. તિજોરીઓમાં હરે પૈસા જોઈએ છે ને આપણે. મોદી સાહેબે કોમ લીધું તો પોણીમાં નાખી દીધા લોકો, કોઈને કહેવાય ના જવાય ને રડું ના પડ્યું. બોલીએ સદગુરુ મહારાજ. અનેક દાડે મુસાફિર જાગતો રહેજો રે, અહીં તો લાખો રે લૂંટાના, લાખો રે લૂંટાના, લાખો ફસાના. એટલે સમય છે તઈ લગન મારીને તમારી જિંદગીની અંદર ઓછો સમય છે, ઓછા જ સમયની અંદર ખૂબ પરમાત્માનું ભજન ભક્તિ કરી લેજો. નહીં કહેવાય છે કશું લાયા નહીં, કશું લઈ જવાના હોય ને એવું બોલાય છે, પણ જો લઈ જવું હોય ને તો આવું કરે ને તો મુઠે ભરી ભરી લઈ જાય એવું છે. બોલીએ સદગુરુ મહારાજ કી જય. એક નાની વાની બોલી અને પછી બે શબ્દ કહીશું, ખૂબ આનંદ કરાવશું. અને દરેકને એવી વિનંતી છે, બાપ ઘણો ઘણો સમય હું તમે બહુ બગાડી નાખ્યો છે, પણ આવા સમયની અંદર કદાચ સમય ફાળવશું તો પરમાત્મા ઘરે તો આપણાથી ભજન થાય એવું નહીં લાગે, એમ કોક જ કરે. સળગ્યો સળગ્યો સંસારમાં દુઃખ દુઃખ ને દુઃખ, જેને સૂર્ય બી દુખિયા, ચંદ્ર બી દુખિયા, નવલખ તારાને સુખડો ના હોય. અને સંતો એ પણ કીધું કે ભજન કરે ને વોધ નર સુખિયા હતા. ભજન કરીએ વોધ નર સુખિયા કીધું છે. આ જગ્યા પર ભજન થાય, ઘરે જઈએ તો ઉપાધિ હોય આવે છે. બોલીએ સદગુરુ મહારાજ. હર જાય છે માનવ દેહ અવતાર રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે. જાય
માનવ દેહ અવતાર રે જીવન.
આવો રે અવસર ફરી
મળે. સાથે સદગુરુ ના લેજો સંગાત રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
સાથે સદગુરુને લેજો સંગાત રે જીવલડા, આવો રે અવસર ફરી ના આવે.
હંસા મોહરે માયા માયા સર્જાય છે.
હંસા મોહરે માયા માયા સર્જાય છે.
હે માટે સતની કરી લે કમાય રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
માટે સતની કરી લે કમાઈ રે જીવલડા, આવો રે અવસર ફરી ના
મળે. નિજ ભક્તિ વિનાનો અવસર જાય છે.
નિજ ભક્તિ વિનાનો અવસર જાય છે.
આરો આવ્યો છે ભવ તરવાનો જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
આરો આવ્યો છે ભવ તરવાનો જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
મનને મળી લો હરિના રે નામથી.
મનને મળી લો હરિના રે
નામથી. મનને મળી લો ગુરુજીના નામથી.
મનને મળી લો ગુરુજીના
નામથી. સાથે લઈ લઈ આત્મનું જ્ઞાન રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
સાથે લઈ લે આત્મનું જ્ઞાન રે જીવલડા, આવો રે અવસર ફરી ના
મળે. સાચા સદગુરુ કરી ઘર જાન જો.
સાચા સદગુરુ કરી ઘર જાનજો.
લેજો સાચા શબ્દનો સાર રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
લેજો સાચા શબ્દનો સાર રે જીવલડા, આવો રે અવસર ફરી ના મળે.
સદગુરુ ચરણે પરસોત્તમ બોલિયા.
સદગુરુ શરણ નામ બોલ્યા.
સદગુરુ મળિયા ને ટળિયા અંધારા જીવલડા, આવો રે અવસર પરિણામ મળે.
સદગુરુ મળ્યા ને ટળિયા અંધારા જીવલડા, આવો રે અવસર ફરી નહીં મળે.
હંસા આવો રે અવસર પરિણામ મળે.
હંસા આવો રે અવસર ફરી નહીં મળે.
બોલીએ સદગુરુ મહારાજ. આગળ કેવલદાસ સાહેબે ખૂબ સરસ ભજનની અંદર કીધું, એવી પિયાલી પીધી મેં તો મારા સદગુરુના હાથે. કેમ કે એ જ પીવાલી એવી છે કે મને તમને નિર્મળ બનાવે, બાકીની બધી પીવાલીઓ બગાડે એવી છે. એ જ પિયાલી. અને આગળના સંતો એ પણ કીધું કે ગુરુગમ ગાંજા પીવો કોઈ પ્યાસી, નશા ચડે નિજ નામ તના. પાંચ તત્વ કી બની તમાકુ, ભાવ કરે જેને ભેડી કીધી, જ્ઞાનરૂપી ગળાજ ગોળથી ભાવ કરી જેને ભેડી કીધી, વો નશા તો ચડે ને ઉતરે, વો નશા ઉતરે નહીં ઘડી. અવડે પીવે ને થોડી વાર મેં ઉતરી જાય ને એ નશો કોમ લાગે એવો નથી. નિત દાડે દાડે ચડતો જાય ને એવો નશો કરી લેવાની જરૂર છે. આપણો ને મારું ને તમારું જીવન સુધારી દે એવો નશો પીવાની જરૂર છે. આહેલો નશો તો થોડીક વાર ને આપણા ને આપણા ઘરનો ને આપણા પરિવારને દુખી કરી દીધા સાહેબ. એક જણ પીવે ને આખું ઘર દુખી થાય એવું વ્યસન લેવાની જરૂર નથી. અને અમારી માતાઓને, યુવાન મિત્રોને પણ એવી વિનંતી છે, જે નિમિત્તે કાર્યક્રમ રાખ્યો છે એ નિમિત્તે બે પાંચ શબ્દ લેવા એ પણ અમારી ફરજ છે. કેમ કે સંસ્કાર મુડન આપણા પરિવારની અંદર, આપણા ગરબાની અંદર ગમે તેટલી ભક્તિ કરતા હશું સાહેબ, કરજો ભક્તિ, ના નથી કેવી. કૃષ્ણને માનજો, રામને માનજો, ભોળાનાથને માનજો, સાહેબને માનજો, પણ સાથે સાથે જે ઘરની અંદર મા બાપની સેવા થશે ને એ જ ઘર સુખી હશે. જે ઘરની અંદર મા બાપ દુખી હશે ને એ ઘર દુખી હશે. કેમ કે જે ઘરની અંદર મા બાપની સેવા નથી થતી એ જગ્યા ઉપર ભગવાન પણ સ્વીકારતો નથી. પણ મા બાપ પણ એવા બનજો સાહેબ કે દીકરાને એવો ચાન્સ ના મળે કે મા બાપને બે શબ્દ કહેવા પડે. નહીં, ઘણા બાપ એવા આવે છે કે છોકરા લઈને આવે છે સુધારવા, મારા બાપને બે શબ્દ કીધું, એવા પણ બાપ છે. બાપ બનો તો રાજા દશરથ જેવા બાપ બનો, તો શ્રવણના મા બાપ જેવા બનજો. હીરના કંસ જેવા બાપ બનાય નહીં, ધૃતરાષ્ટ્ર જેવા બાપ પણ બનાય નહીં. અને દીકરા બનો તો રામ લક્ષ્મણ જેવા બનજો. કેમ કે અત્યારનો પરિવાર ઓનલાઈન છે. આપણે આ આપણા મા બાપની સેવા ના કરીએ તો હવડેનો પરિવાર ઓનલાઈન છે, નક્કી વાત, એને શીખવવું પડે નહીં. એ જોને છે કે આપણો બાપો હાલતો નહીં રોટલો, એટલે આપણે નહીં હાલવાનો. આપણાથી ભલે આપણું મા બાપ જુદું હોય છતાંય પણ એમને ટુકડો આપજો. આપણે દહ દહ ઢોરો પારીએ છીએ, ડોબો પારીએ, એને વાસીદું ભરવાનું, ચાર નાખવાનું, બાંધવાનું, છોડવાનું. આપણા મા બાપને એટલું બધું જોઈતું નથી, એ તો એક જ ટુકડાનો અધિકારી છે સાહેબ. નહીં બધું હમાઈ લે છે. ઘર બાર મેં કોળીઓ બનાવી બનાવીને આપણા મા બાપને ખાલી હૃદયની અંદર જગ્યા રાખજો. જો આપણે સુખી થવું હોય અને જો સાચી ભક્તિ કરવી હોય તો. અને એટલે જ મહાપુરુષો આગળના કહીને જતા રહ્યા, પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપના, પછી અલગ પુરુષ કા નામ. આપણા ઘરની કે ખિસ્સાની વાત નથી, આગળના સંતો પણ કહી જતા રહ્યા. અને કૃષ્ણ પરમાત્માએ પણ એક બે નહીં ચાર મા બાપ છોડાયો હતો જન્મ લઈને જ. આપણે બધાને બે થશે મા બાપ, વધારો હતા નથી. અને જેના ઘરની અંદર નથી ને એને પૂછી લેજો કે મા બાપ એટલે હું. એને પૂછજો કે મા બાપનું સુખ કેવું હોય ને જેના ઘરમાં મા બાપ નથી એનું સુખ કેવું હોય, ફરક પડે છે સાહેબ. ઘરની અંદર કદાચ આ સૂરજ છે ને, સૂરજ હશે તો તડકો આપશે, અજવાળું આપશે, પણ એટલું તો ચોક્કસ છે સૂરજ હશે ને ત્યાં સુધી કોઈ દાડ અંધારું થાય નહીં. આપણા ઘરમાં મા બાપ વડીલ હશે ને તઈ લગન આપણા ઘરની અંદર સંસ્કાર કોઈ દાડ ખૂટે નહીં. ભલે ખાટલામાં બેઠેલો હશે ને તો સંસ્કાર તો હારા જ આપશે. અને સંસ્કાર કોઈ દુકાનની અંદર મળતા નથી, સંસ્કાર ગુરુ અને મા બાપ જોડે જ મળે. એટલે મારા માતાઓને પણ વિનંતી છે સાહેબ, દીકરા દીકરીઓને એવી સલાહ આપજો, દીકરાઓને એવી સલાહ આપજો કે મા બાપની સેવા કરે, અને દીકરીઓને એવી સલાહ આપજો કે સાસુ અને સસરાની પણ સેવા કરે. ઘણો ગરબારો કદાચ આપણને આપણી હાહુ ને હાહરા ના ગમે તો આપણી વહુને આપણે ગમવાના નથી. આપણે રોટલો ના આપીએ એટલે એ પણ આપવાના નથી. જેવું કરો એવું ભરો. એટલે જીવનની અંદર અને આગળ એ પણ કીધું કે વાણીની અંદર સત્સંગ તરફ જઈએ તો આગળ એવું પણ કીધું, શું જોને પેલી કુંવારી કન્યા પરણેલી મોજો મોને, એ લગ્ન કરવાની ખાલી ગુનો માટે નહીં, આપણે હોય જરૂર છે. આ જીવાત્માને પરમાત્મા જોડે લગ્ન કરવાની જરૂર છે. અને મીરાબાઈ એ જ કીધું, ધડ ઉપર શીશ ના હોય એને રે નાખું હારલો. જોઈલું જોઈલું ભજન કરવાથી, હા, ભજમન ભજમન ભજન કરી લે, ભજન વગર બે ભાગવાનો નથી. અને નામ સિવાય આગળ એ પણ કહી દઉં, નામ લીયા એને સબ લીયા લૈયા સકલ શાસ્ત્ર કા ભેદ. પણ નામને જાણવા માટે સાચા ઘર જાણવાની જરૂર છે અને સાચું ઘર જાણવા માટે જીવનમાં સદગુરુની જરૂર છે. ત્યાં સુધી સાચું ઘર પણ મળે એવું નથી. નહીં, એક ભાઈ હતા, નવા નવા લગ્ન કરેલા અને હારીમ જ્યાં સાસરીમ જાય એટલે ખાટલો પાડ્યો અને સાસુમાં ઘરે હતો. સાસુમાં એ પોની લઈને આવ્યા અને એટલામાં ટપાલવાળો ભાઈ આવ્યો. આ જોઈલું કેવું થાય, જોનેલું ને જોઈલું ને કરવાનું બહુ ફરક આવે છે. એટલે ટપાલ જોઈ, સાસુમાં ભણેલા નતા એટલે કીધું જમાઈ આયા છે. અને જમાઈ પાછા નવા ફેશનમાં ગયેલા, બોલ પેન ખિસ્સામાં ખોઈ. એટલે થઈ જાય ને જમાઈ કે લાવો ને કે પેન લઈ રહ્યા છે તો ટપાલ હોતે આવડશે ને. એટલે જમાઈને ટપાલ આલ્યો, એટલે ટપાલ જોયો જમાઈ, એટલે રડવાનું ચાલુ કર્યું. જમાઈ રડે એટલે હાહુમાન નક્કી થઈ ગયું કે મોણું ના મોણું કંઈક બન્યું. એટલે હાહુમાંય રડવાનું ચાલુ કર્યું. એવાય રડવાનું ચાલુ કર્યું એટલે જોડેથી આવ્યો એ વિચાર્યું કે મારું વાલું મોનું ને મોનું ગમે તે થયું, એટલે એ રડવાનું ચાલુ કર્યું. ગોમેથી આવ્યો, ફરિયામથી આવ્યો, બધો જેટલું આવે એટલું રડવાનું ચાલુ. એટલે કોઈક અનુભવી આવી ચડ્યો એટલા આમ અને પૂછ્યું કે અલાર બધો રડો છો વાત સાચી, પણ મરી કોણ જ્યું છે એ ખબર છે? તા કે એ જ નહીં ખબર. તા કે પૂછો આગળ. પાછું ફર્યું, એલાને પૂછ્યું, પેલાને પૂછ્યું, પૂછતો પૂછતો ઠેઠ એમણે હાહુ સુધી પોક્યું અને હાહુને પૂછ્યું કે બા કોણ મરી ગયું? તા કે મને ખબર નહીં, આ જમાઈને ખબર છે. તા કે જમાઈને પૂછો કે જમાઈ કોણ મરી ગયું? તા કે કોઈ નહીં મરી ગયું. તા કે તમે રડતેલા? તા કે હું તો એને લીધે રડતો હતો કે મારો મા બાપ કહેતો હતો કે દીકરા ભણજો, ભણેલું એક દાડે કોમ આવશે, પણ હું સમજ્યા વગરનો હપુચો ભણ્યો નહીં અને હપુચો મને આવડતું નહીં, તમે ટપાલ આલ્યું એટલે મને મારું મા બાપ યાદ આવી ગયું એટલે રડતેલો. બોલીએ સદગુરુ. બોલો, આ ભક્તિ આવી થાય ને.
એટલે ભક્તિ કબીર સાહેબે કીધું, સબ ઘટ મેરી સાઈયા, કોઈ ઘટ ખાલી ના હોય, પણ બલિયારી તો ઉન ઘટ કી જો ઘટ પ્રગટ હોય. દીવા ભલે દસ લગાયેલા હોય, ઘી પૂરેલું હોય, પણ બલિયારી પ્રગટની કેમ કે જ્યાં સુધી આગ ના હરગે ને ત્યાં સુધી એની કિંમત નથી હોતી. તે મારા તમારા જીવનની અંદર જ્ઞાનરૂપી પ્રકાશ થઈ જશે ને ત્યારે જ એ પ્રગટ થાય એવું છે. અને કબીર સાહેબે એ પણ કીધું, એક ગુરુ બીજો ગુરુ, ગુરુ અઢાર લાખ હુઆ, ગુરુ થયો પણ ગુરુનો ગમ ના પાયા, કોણ ફૂકી ફૂકીને મુવા. એટલે જીવનમાં કાન ગુરુ, શાન ગુરુ અને કંઠી ગુરુ અને જ્ઞાની ગુરુ. જ્ઞાની ગુરુનો જો પત્તો મીર આવશે ને તો જ મારું ને તમારું અજવાળું થાય, બાકી થાય એવું નથી. અને એને લીધે જ ગુરુ મહારાજોના પગ પારવા પડે અને પગે એટલે જ લાગુ પડે કે મારા હૃદયમાં અજવાળું કર. એના માટે ધનગુરુ દેવા મારા સદગુરુ દાતા, સદગુરુ શબ્દ સુનાયો, સૂતો હતો ને મારા ગુરુએ જગાડ્યો, જગાડ્યા પછી દેશ બતાવ્યો ને અલગ પુરુષ ઓળખાયો. ગુરુ જોડે બીજી સંપત્તિ માટે નહીં, આત્માના ધન માટે જ જવાનું છે. ભાઈ આખી જિંદગી આપણે એમ કે અજવાળો ના થાય તો સમય લાગશે. સમય હું, અરે વાયર ખોહન બટન પાડે અજવાળું થાય ના કેમ થાય? પિન ખોહીન. પણ એ ખરું કે લંગરિયું કદાચ થોંભલોની લાઈન જતી હોય ને, પણ એ લાઈન ચાલુ લાઈન પર જો ઓટી મારીએ ને તા અજવાળું થાય થાય ને થાય જ નહીં. આખી જિંદગી કદાચ ઓંગણામાં લાઈન લંગરિયું ના મારે થાય અજવાળું ના થાય. પણ સાથે એ પણ ખરું ફોલ્ટવાળી લાઈને જો લંગરિયું ચડી જાય ને તો આખી જિંદગી લબડાઈએ ને તોય અજવાળું ના થાય. બોલીએ સદગુરુ. અને અમારી માતાઓને એમના વિશેષ નાનો દ્રષ્ટાંત લઈ લઈએ. કેમ કે જ્યારે એક ઘરની અંદર નાની એકલી દીકરી અને લગ્ન કરવાનો સમય થયો અને જ્યારે પિતાએ પોતાની દીકરીનું જ્યારે લગ્ન કર્યું, સંસ્કાર મોડર્ન છે એટલે જીવનમાં સંસ્કારના પણ બે શબ્દ લે એ પણ અમારી ફરજ છે. એટલે લગ્ન સમયે જ્યારે લગ્ન કરી અને દીકરીને વરાઈ સાસરે, સાસરે વરાઈ એટલે પંદર દિવસની અંદર દીકરી એકદમ પતલી થઈને આવી. એટલે બાપને લાગ્યું કે ના ના મારે કંઈક કંઈક દીકરીને તકલીફ તો છે જ. પણ દીકરીએ જ્યારે એની બેનપણીને બોલાવીને કીધું કે મારો બાપ એકલો છે, હવે મારાથી મારા બાપને કઈ કેવી શકાય એવું નથી, પણ હવે આ અહીંથી તું મને હવડે જોઈ લેજો જોઈ લેજો, હવે પછી મારી સાસરીમાં જાય ને પછી મને જોવા તમને હું જોવા મળવાની નથી. એટલે બેનપણીએ પૂછ્યું કે કેમ?
એટલે કીધું કે મારી સાસુ એવી મળી છે કે મને સહેજે પોણી નહીં ઠરવા દેતી. એટલે બેનપણી પોતાના બાપ એના બાપને જઈને કીધું, એટલે જીવનમાં સંગત હારી રાખજો. આપણે બદલાવું હોય તા બુનોની એટલી જ વાત નહીં, આપણી હોય વાત. કદાચ જો હારા બનવું હોય, કલરનું કામ શીખવું હોય ને ડ્રાઈવર જોડે આખી જિંદગી જાય, કોઈ દાડ શીખાય? ડ્રાઈવર ના બનાય. અને સંગત કરો તો તમે હારા નહીં કરજો. પાનબાએ પણ કીધું, એક કદાચ કોયલો બટાકો આખી ગુણમે પડી જાય ને આખી ગુણ બગાડ નાખે. એટલે આપણા જોડે કદાચ એવો કુસંગી મળી જાય ને, મારું ને તમારું આખી જિંદગી હોય બગાડી નાખે. એટલે જેવા બનવાનું હોય ને એવાનો સંગ કરજો. આવું કીધું એટલે પોતાના બાપે રિટર્ન બોલાવી અને દીકરીને કીધું કે બેટા, તું એવું કહે છે કે હવે પછી નહીં, તાકે હું તને છ મહિનાની હતી ને તારી મા ગુજરી ગયેલી, તારા માટે મેં આખું જીવન જીવ્યો અને હું બીજી ધર્મ પત્ની નથી લાયો, અને કદાચ તું મરવાની વાત કરે તો મારે કોને આશરે જીવન જીવવું? ત્યારે દીકરીને બાપે કીધું કે બેટા, તને એક દવા હું તને આપું છું, તને તારી સાસુનો પ્રશ્ન છે ને? તાકે હા. તાકે તને એક જાતની હું દવા આપું છું કે કોઈ એની ઉપર શક ના કરે, તારે આજથી તારે જવાનું છે તારી સાસરીની અંદર, અને ત્યાં ગયા પછી તારે જ્યારે તારી સાસુ જમવા બેહે એટલે એને એક ચમચી દવા રેડી આલવાની, અને તારી સાસુ બે મહિના જીવશે. કેટલું? બે મહિના. બે મહિના પછી તારી સાસુ મરણ થશે, એટલે ધીરે ધીરે રોગ લાગશે એવો, અને બે મહિનાની અંદર મરી જશે. પણ સાથે જે હું કહું એ વાત સાંભળી લે. અને એવું કીધું કે આજથી તું ભલે જાય તારી સાસરીની અંદર, અને જો ડાયરેક્ટ તું તારી સાસુ જોડે વ્યવહાર બગાડીશ ત્યારે તારે માથે આવશે, એટલે તારે હર હંમેશ તારી હાહુનું હારું જ બોલવાનું બસ. અને એવું ના બોલે ને તો તારા બાપના સોગન છે, એવું પોતાનો બાપ કહ્યું. એટલે આવું બોલીને ગઈ. એટલે જ્યારે રોજ પોતાની સાસુને એક એક ચમચી દવા નાખી આલે જમવા બે, એટલે એક દાડો બે દાડો, પણ કહેલું સાથે કે તારી સાસુનું ખોટું બોલવાનું નહીં, હારું જ બોલવાનું. એટલે બીજે ઘેર જાય તો મારા હાહુ એટલે હાહુ, બીજે ગમે ત્યાં બીજાને ઘેર જાય તો વાત કરે કોક કે તારા હાહુ, તા કે મારા હાહુનું વાત નહીં કરવાની, મારી હાહુ તો મારી માં જેવી છે, મારી હાહુની વાતે તમારે લાગવાનું નહીં, મારી હાહુ તો કે મારી હાહુ છે ને, આવું જ બોલે. અને આવું ને આવું બે મહિના રહ્યા. પણ જ્યારે હાહુમાં બીજે ઘેર બેહવા જો ને ત્યારે મારી વહુ આવી છે એવું કીધું. ત્યારે પાડોશણ કીધું કે બા તમે ખોટો માથાકૂટ કરો છો, તમારી વહુ તો તમારી વાત કરતે અમને તબડાયો કે મારે હાહુનું નોમ ના લેવાનું. એટલે હાહુબાએ વિચાર્યું કે હવે મારી વહુને હેરાન કરાય એવું નથી. અને લવતો હોય તોય પગ દબાવવાનું ચાલુ કરે, તમે લવતો રહો વાંધો નહીં, મેં દબાઈ દઉં પગ. સાહેબ, કોઈ બી વસ્તુ ઝૂકે નહીં એ જગ્યા ઉપર પ્રેમ પહોંચાડજો, એક દાડે એ વ્યક્તિને ઝૂકવું પડે, ઝૂકવું પડે ને ઝૂકવું જ પડે, ગમે તેવો વ્યક્તિ હોય. એ જગ્યા ઉપર પ્રેમ પોતો કરજો, હથિયારથી ના પાછું વરે ને એ જગ્યા ઉપર પ્રેમ રાખજો, એક દાડે એને પાછું વરવું પડે, વરવું પડે ને વરવું જ પડે. એટલે એક દિવસ બીમાર થયા, ખરે જતો તાવ આવ્યો હાહુ માને, અને દીકરી જ્યારે હા હોવે પોણી કાઢ્યું નાવા માટે, અને પોણી કાઢ્યું જ્યારે બા લાવો હું તમને નવડાવી દઉં કરીને પોણી રેડવાનું ચાલુ કર્યું, પણ ઓખની અંદર ઓસુ જોયા અને એકદમ બા બે મહિનાની અંદર નિર્બળ સ્વભાવનો બની ગયો. બે મહિનાની અંદર, અને એક બાજુ બે મહિના પૂરા થવા આવે છે મરણના. પેલા ભાઈએ કીધેલું એટલે બાપુએ કે બા કેમ રોવો છો? ત્યારે કીધું કે હું તને આખી જિંદગી આવી હોઉં તેવું હોઉં કરીને બેટા તને જેટલું પણ વધારે વિતાડી હોય ને આજે તું મને માફ કરી દેજો, કેમ કે તું મારી વહુ નથી, મારી દીકરી છે. આવો શબ્દ જ્યારે વહુને પડ્યો એટલે વહુ પણ રડી. અને પછી વહુએ તૈયાર થઈને પોતાના બાપને ઘેર ગઈ અને પોતાના બાપને કીધું કે બાપુ, તમે મને જે દવા મારી હાહુને માર નાખવા માટે આપેલી છે ને, પણ જે અમે ખોટાની અંદર ખોટાની અંદર હવે ખરેખર સાચો પ્રેમનો સંબંધ બંધાયો છે, હવે મને મારી હાહુ વગર જીવાય એવું નથી, કોઈ એવી દવા આલો કે મારી હાહુ સો વર્ષ જીવે. ત્યારે બાપ બોલ્યો કે બેટા, હું તને તારી હાહુને મારવાની દવા નથી આપી, હું એને શક્તિની બોટલ આપેલી, બસ દવા તો હું તારા કોનમાં નાખેલી ખાલી શબ્દો દ્વારા કે હારું બોલજો બસ. એટલે કદાચ કોકની દીકરી આપણે ઘેર વહુ બનીને આવે અને આપણી દીકરી કોકને ઘેર વહુ બનીને જાય, વહુ ને દીકરીમાં કોઈ ફરક નથી. એટલે અને દીકરીઓને પણ વિનંતી, જેવો મા બાપ ઘર બહાર ઘરની અંદર છોડીને જઈએ છે એવો મા બાપ સાસરીની અંદર જઈને બનાવી લેજો, કોઈ દાડે દુઃખનો વારો આવે નહીં. અને સાસુમાને પણ વિનંતી છે, કદાચ બે શબ્દ વહુને કહેતા પહેલા યાદ કરજો, કોક મારી દીકરીને આવું કહેશે તો કેવું લાગશે. ભજન ખરું, આત્મજ્ઞાન ખરું, પણ જીવન જીવવાનું જ્ઞાનની પણ જરૂર છે. નહીં ગોંધરે બેરું કૂટા એવું છે. બોલીએ સદગુરુ મહારાજ. નહીં આજે નામ જોઈએ છે આપણે. ફોન લગાવે, હગાઈ કરે તારથી કે મમ્મી કહેશે ને, હગાઈ કરે તારથી બોલાવે છે મમ્મી મમ્મી.
ફોનમાં મમ્મી. અને પછી છ મહિના સુધી મમ્મી કે લગ્ન કર્યા પહેલા અને પછી લગ્ન કર્યા પછી દોઢ મહિના ટેડો ને ટેડી મેલે તો મમ્મી કઈ જતો રહે. એટલે મમ્મી ઠેઠ સુધી રાખજો અને મમ્મીઓ હોય હારી રહેજો મમ્મી જેવું. ઘણી મમ્મીઓ એવી એક્સિલેટર દબાવે દબાવે બ્રેક નહીં મારતી હો. બોલીએ સદગુરુ મહારાજ. ને પહેલાના ગીત કેટલા સરસ ગવાતા આપણે જોઈએ. અમલીનો પોણો ગરે ને દિવસ ગણજો, પારકી સાસુને બેલી માતા તોલે મોણજો, માતા તોલે મોણજો, આનંદ સુખી રહેજો, એવું તો અમારી માતાઓ ગીતો ગાતી હતી. પારકા સસરાને બેની પિતા તોલે મોણજો, પિતા તોલે મોણજો, આનંદ સુખી રહેજો, આવું ગાતો તો હવડેનો આખો જીતો હોય બદલી કાઢ્યો. હવડે જ કેવું ગાય, મોહનભાઈનો બેની તમને સોંપ્યો વરરાજા તિજોરીની ચાવી તમને નહીં મળે. પેલાને ઠીક આવે ને હોય શીખાડ દે ભેગો, આ ચાવી મળે એવી નહીં. અન પછી ગાય વરાવાતા કે અમારી બેનીને હિંચકે બેહાડજો, તમારી મમ્મીને પોણીલો ભરાવજો, ના ભરતા ડેગડે ને ડેગડે મારજો. તો એક દાડે કોકની સોરી હતી, એક દાડે કોકની વહુ બની, અને એક દાડે કોકની સોરી, એક દાડે કોકની વહુ ને એક દાડે કોકની હાવ બનશે. એ ડેગડો પાછો વરે વરે ને વરે, એટલે આપણો ડેગડો પાછો આવે એવું કોમ નહીં કરવાનું. કેમ કે જેને માં બનતે આવડી જાય ને એને વહુને દીકરી બનતે આવડી જાય, આવડી જાય ને આવડી જ જાય. અને જે વહુને દીકરી બનતે આવડી જાય ને એ હાહુને હાહુપણું છોડીને એને માં બનવું પડે, બનવું પડે ને બનવું જ પડે. બોલીએ સદગુરુ મહારાજ કી જય.